ચૂડા ખેતી માટે વિદ્યુત પ્રવાહ એ અગત્યની બાબત છે. હાલના સંજોગોમાં હવે કિસાનો પોતાની ખેતીને પિયત માટે ઇલેક્ટ્રિક મોટરથી કૂવા, તળાવ, ડેમ કે બોરમાંથી પાણી ખેંચવા ઇલેક્ટ્રિક પ્રવાહની સતત જરૂર જણાતી હોય છે. હવે વિદ્યુત પ્રવાહ અનિવાર્ય બની ગયેલ છે, જે થકી જ સિંચાઈ થઈ છે. ત્યારે ચુડા વિસ્તારમાં રામદેવગઢ ફીડરના વિદ્યુત પ્રવાહ સપ્લાય અંતર્ગત પોલ કોઈ કારણસર નીચે પટકાવવાની તૈયારીમાં છે, ત્યારે જે કાર્ય ત્વરિત હાથ ધરવામાં નહીં આવે તો તમે ગમે ત્યારે કોઈ આકસ્મિક ઘટના ઘટે તો જવાબદાર કોણ? આ એક પોલ ધરાશાયી થતાં જ અન્ય પોલને પણ ધરાશાયી કરશે. કુદરત ન કરે કોઈ દુર્ઘટના સર્જાય, પરંતુ તે વિદ્યુત પોલથી પાવર સપ્લાય થતો હોય અન્ય વિસ્તારમાં સિંચાઈ અને રામદેવગઢ ગામમાં પ્રકાશ પાથરતા અજવાળા પર અંધારા પર લપેટાઈ જશે. જેથી ઉપરોક્ત પોલ અંગેની કામગીરી જલ્દી હાથ ધરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.